હેલો મિત્રો, આપણે આવી જઈએ છીએ માળવાળા મેલડીમાં અહીંયા કોરડા દર્શન કરવા. પાણીની લાઈન છે. આપણે છે સતુ ભુવાનું સ્થાનક માળવાળા મેલડીમાં. આજે છે સોમવાર, એટલે આજે પબ્લિક અત્યારે નથી. આ છે પારણું, સાઉન્ડ સિસ્ટમ. કોક રેડા ખેડા કોક આવે દર્શન કરવા, કોક માનતા રાખો એવું પૂરી કરવા. આ છે આખું સેટઅપ. આપણે જે દાણા જોવે એટલે આ બધે જો વિડીયોમાં તમને બધાને બતાવતું જઈશું કે જોઈ જઈશે બધા લાઈવ વિડીયો બધે જોયા જઈશે. ચાનું કેન્ટીન છે. બધી પલોટ આખો પીડો, વાડીની જગ્યા છે જો. ઉપર અહીં છે મોરલો.
માળવાડીના વેણ ભગે નહીં. માળવાળી મેલડી માનું વેણ હતું કે મારા ભુવાના જન્મદિવસના દિવસે દીકરા આપું તો માનજો. સતુ ભુવાની મેલડી બોલતા આજ અને આજે તારીખ 7/7/2025 સાંજે 7:33 કલાકે એક સાથે ત્રણ દીકરા આપીને વેણ પુરવાર કર્યું. જુઓ, એ ત્રણ દીકરાનો જન્મ થયો છે. ને આમાં છે બાળકના ફેફસા ફેલ થઈ ગયા હતા અને માતાજીની કૃપાથી બાળકને એકદમ સારું થઈ ગયું. ડૉક્ટરે પણ ના પાડી દીધી હતી. જો, આ છે મેલડીમાંનું સત. આવી રીતે તો નાના મોટા ઘણા પરચા છે. સમૂહ લગ્નોત્સવ છે. જો, 1/2/2026 રવિવારે.